લંકાના રણ મેદાનમાં રામનું એકત્રીસમું બાણ રાવણને લાગ્યું અને રાવણ એ ભાઈ ધરતી ઉપર પડ્યો, રામ કહેતા પડ્યો. છેલ્લે છેલ્લે ધન છે રાવણને, રામનું નામ બોલ્યો. એ વખતે ભગવાન રામે લક્ષ્મણજીને કીધું કે લક્ષ્મણ જાઓ, રાવણની પાસે જઈને રાજનીતિ શીખી આવો. હે કે રાજનીતિ કેવી કહેવાય, કોને કહેવાય, જાઓ તમે રાવણની પાસે જઈને શીખી આવો. લક્ષ્મણ રાવણની પાસે ગયા તો ખરા, પણ ઘડીકમાં પાછા આવી ગયા કે એણે મને કાંઈ કીધું નહીં. ભલે નહીં, તમારા વ્યવહારમાં કાંઈક ફેર થયો હોય, બાકી રાવણ નો કે એવું બને નહીં. ત્યાં જઈને તમે ક્યાં ઊભા હતા? તો કે એના માથા ઉપર ઊભો હતો. ત્યાં ઊભો રહેવાય? કોકની પાસેથી કાંઈક જોતું હોય, મેળવવું હોય તો એના ચરણો ભણે જવું પડે. હે માથા ઉપર ઊભા રહીને કોઈની પાસે સો રૂપિયા ઉછીના લેવા હોય તો કોઈને એમ કહેવાય છે કોઈ મરદનો દીકરો મને સો રૂપિયા ઉછીના આપે એવો? હે ધારીઓ લઈને લોટે જવાય? એની પાસે કોઈની પાસેથી મેળવવું હોય તો નમ્ર બનવું પડે. ટૂંકમાં ફરીને જાઓ કે, અને ફરીને ગયા. અને જ્યાં રાવણે રાવણના પગ બાજુ જ્યાં લક્ષ્મણને જોયા ત્યાં તો એની આંખમાં હરખના આંસુ આવી ગયા. એટલે લક્ષ્મણે કીધું કે મને રાજનીતિ બતાવો, રાજનીતિ શીખવા માટે આવ્યો છું. ત્યારે રાવણે કીધું કે આમાં કાંઈ બતાવવાની જરૂર નથી, આજે મેં બધું કર્યું, આ બધી લાઈવ રાજનીતિ છે. હે આ રાજનીતિ જ છે, માની લ્યો. પછી રાવણ લક્ષ્મણજીને કહે છે, રાજનીતિની વાત સુણો તમે રાઘવ કેરા ભ્રાત, લક્ષ્મણ રાજનીતિની વાત, લક્ષ્મણ એ રાજનીતિની વાત. જાનકી હરતા જાણી લીધી મેં મારા ઘરની ઘાતજી.
હે લક્ષ્મણ, સીતાજીને હું હરીને લાવ્યો, મારું મોત છે, મારા કુળનું મોત છે, એ મેં જાણી જ લીધું હતું. અને પદ પ્રહારીને કાઢી મૂક્યો, વિભીષણને કાઢી મૂક્યો. શું કામ? પદ પ્રહારી લાત. આ પડે રાજનીતિ. મને ખબર હતી કે મને મારી ભગવાન રામ કાંઈ અહીંયા રાજ કરશે નહીં, અને વિભીષણ તમારી હારે હોય તો એ રાજ એને મળી જાય. આ મારી રાજનીતિ. વિભીષણને કાઢી મેં મૂક્યો એ પદ પ્રહારી લાત, લક્ષ્મણ રાજનીતિની વાત. હરીને મળવા જીવ હજારો એ જન્મો ગોથા ખાયજી. હરીને મળવા જીવ હજારો જન્મો ગોથા ખાય, પણ સીતાજીને જો ચોરું નહીં તો પ્રભુના પગલાનો થાત. લક્ષ્મણ રાજનીતિની વાત. જો સીતાજીને જો આયા લંકામાં લઈ લઈને ન આવું તો અમારી રાક્ષસી પ્રજા એનો ઉદ્ધાર કેવી રીતે થાત? આ રાજનીતિ. જીવ લીધો એનું દુઃખ નથી જરાયે, પણ જો લંકા લઈ જાત. જીવ લીધો એનું દુઃખ ન જરીએ, જો લંકા લઈ જાત, તો તો મારા આત્માને અજ મુવે મુક્તિ નો થાત. લક્ષ્મણ રાજનીતિની વાત. અને હવે સાંભળજો, મારા જીવતા એ મારા ઘરમાં પ્રભુથી પગનો ભરાત. હે, જ્યાં સુધી હું હતો ત્યાં સુધી ભગવાન લંકામાં મારા મહેલ સુધી આવી ન શક્યા. મારા જીવતા મારા ઘરમાં પ્રભુથી પગનો ભરાત. અને હવે રામ જીવતા જાવ વૈકુંઠમાં, રામ જીવતા હું એના ધામમાં જાઉં છું, હું જાઉં છું વૈકુંઠમાં, મારા હૃદયે થઈ છે નિરાત, લક્ષ્મણ રાજનીતિની વાત. અને છેલ્લે કાગ બનત તમે લંકાપતિ, તમારે પાછો આટો થાત. લક્ષ્મણજીને રાવણ કે કાગ બનત તમે લંકાપતિ, તો તો મારે પાછો આટો થાત, પણ મારે તખતે માડી જાયો, મારે તખતે માડી જાયો, અજ તપે વિભીષણ ભ્રાત, લક્ષ્મણ રાજનીતિની વાત, રાજનીતિની વાત સુણો તમે રાઘવ કેરા ભ્રાત, સુણો તમે રાઘવ કેરા ભ્રાત, લક્ષ્મણ રાજનીતિની વાત, લક્ષ્મણ એ રાજનીતિની, રાજનીતિની, અરે રે રાજનીતિની વાત.